ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનના નેતૃત્વવાળા ઝારખંડ મુક્તિ મોરચાએ બિહાર વિધાનસભા ચૂંટણીમાં એકલા હાથે લડવાની જાહેરાત કરતા વિપક્ષી ઇન્ડિયા ગઠબંધનને મોટો ઝટકો આપ્યો. બેઠકોની વહેંચણી પર અસહમતિ બાદ પક્ષે બિહારની ૬ વિધાનસભા બેઠકો પર પોતાના ઉમેદવારો ઉતારવાનો નિર્ણય કર્યો છે, જેનાથી રાજ્યમાં ગઠબંધનની એકતા સામે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. પક્ષના મહાસચિવ સુપ્રિયો ભટ્ટાચાર્યના જણાવ્યા અનુસાર, ઝારખંડ મુક્તિ મોરચાએ ગઠબંધન પાસે 12 બેઠકોની માંગ કરી હતી, પરંતુ સન્માનજનક સંખ્યામાં બેઠકો ન મળતા પક્ષે સ્વતંત્ર રીતે ચૂંટણી લડવાનો નિર્ણય લીધો છે. પક્ષ ચકાઈ, ધમદાહા, કટોરિયા, પીરપૈંતી, મણિહારી અને જમુઈ આ ૬ બેઠકો પર પોતાના ઉમેદવારો ઊભા રાખશે. આ તમામ બેઠકો પર બીજા તબક્કામાં 11 નવેમ્બરે મતદાન યોજાશે. ઝારખંડ મુક્તિ મોરચાએ આ નિર્ણય સાથે સ્પષ્ટ કર્યું છે કે તે કોઈપણ પ્રકારની મૈત્રીપૂર્ણ લડાઈમાં માનતો નથી અને બિહાર ચૂંટણીના પરિણામો બાદ ઝારખંડમાં કોંગ્રેસ અને રાષ્ટ્રીય જનતા દળ સાથેના ગઠબંધનની સમીક્ષા કરશે. હેમંત સોરેનના નેતૃત્વમાં પક્ષના 20 મુખ્ય પ્રચારકોની યાદી પણ જાહેર કરવામાં આવી છે. આ પગલાંથી બિહારમાં વિપક્ષી મતોના વિભાજનની સંભાવના વધી છે, જે ચૂંટણીના અંતિમ પરિણામો પર અસર કરી શકે છે.